નમસ્કાર બાળ દોસ્તો, બાળ મિત્રો, ગયા એપિસોડમાં આપણે કદર પાઠ વિશે શીખ્યા. આપ સૌ જાણો છો ને? યાદ છે આપને? તો આપણે જે શીખ્યા હતા એના વિશે થોડુંક પુનરાવર્તન કરી લઈએ, થોડુંક યાદ કરી લઈએ, જોઈએ આપણને કેટલું યાદ છે. તો બાળ મિત્રો, સૌ પ્રથમ પાઠની પહેલા, પાઠ શરૂ કર્યો એ પહેલા મેં આપને એક વાર્તા કહી હતી. યાદ છે એ વાર્તા તમને? યાદ હશે જ. તો એ વાત હતી રંગ છે રવાભાઈ નામના એક યુવાન માણસની. એ વાર્તાની અંદર એમની બહાદુરીની કદર રૂપે એ વખતના જે રાજવી હતા એમણે એમનું ભવ્ય સ્વાગત સન્માન કરેલું. તો તમને થતું હશે અમારે પણ આવી વાર્તાઓ વાંચવી છે, અમારે પણ આવી વાર્તાઓ જાણવી છે, સાંભળવી છે અને મિત્રોને કહેવી છે, તો ક્યાંથી મળશે? બાળમિત્રો, આપણી પાસે પુસ્તકોનો અદ્ભુત ખજાનો છે. જો તમે એવા પુસ્તકો વાંચશો તો એમાંથી તમને ચોક્કસ આવી વાર્તાઓ મળશે. તો તમને હવે મેં જે વાર્તા કહી હતી એ ક્યાંથી મળી શકે, કઈ જગ્યાએ છે, તો હું તમને એના વિશે વાત કરું. હા, તો બાળમિત્રો, જે મેં તમને વાર્તા કહી હતી એ પુસ્તક છે સૌરાષ્ટ્રની રસધાર ભાગ એક, અને એના લેખક છે ઝવેરચંદ મેઘાણી. આપ સૌએ ઝવેરચંદ મેઘાણીનું નામ તો સાંભળ્યું જ હશે. પહાડીનું બાળક અને રાષ્ટ્રીય શાયર એ તરીકે ઓળખાય છે. તમે આ પુસ્તકનું મુખપૃષ્ઠ જોઈ રહ્યા છો, તમને એ જોતા જ ખ્યાલ આવશે કે એની અંદર એક ઘોડે સવાર છે, પહાડ છે, કિલ્લો છે, વનરાજી છે. તો આ બધાથી તમને એવું થતું હશે કે આની અંદર પણ આવી વાર્તાઓ હશે. તો મિત્રો, આવી વાર્તાઓ ઘણી છે, તમે વાંચી શકો. હું આપને એક અનુક્રમણિકા પણ બતાવું છું, જેથી આપને સમજ પડશે કે આવી બધી વાર્તાઓ છે તો વાંચવી જોઈએ. જો મિત્રો, અનુક્રમણિકાની અંદર પહેલી જ વાર્તા છે રંગ છે રવાભાઈને, જે મેં તમને એના વિશેની વાત કરી હતી. તો આવી બીજી પણ સરસ મજાની વાર્તાઓ છે, એ તમે વાંચી શકો અને વાંચી અને તમે તમારા મિત્રોને કહી શકો, તમારા મિત્રો પાસેથી બીજી આવી વાર્તાઓ સાંભળી શકો. હવે મિત્રો, આ વાર્તા તો આપણે જોઈ.
પણ આપણો જે મુખ્ય પાઠ હતો કદર, એના વિશે તમને કેટલું યાદ છે? યાદ છે ને? અને હા, મેં એક વાત તમને કરેલી કે તમારે આ પાઠને વાંચવાનો છે, માત્ર વાંચવાનો છે નહીં, ધ્યાનપૂર્વક વાંચવાનો છે, એને સમજવાનો છે. તો કેટલા લોકોએ વાંચ્યો છે? વાંચ્યો છે ને? હા, ખૂબ સરસ. મિત્રો, તમે પાઠ વાંચો છે તો એના થોડાક મુદ્દા મેં અહીંયા નોંધ્યા છે. આપણે એ મુદ્દા પરથી આખે આખો પાઠ થોડોક યાદ કરી લેવાનો છે. જો, નદી કાંઠાનું ગરણી ગામ, તો એ ગામ વિશેની વાત તમને આખી આખી યાદ આવી જશે કે ગરણી ગામ કેવું હતું, એ કઈ નદીના કિનારે હતું, એનો આસપાસનો પ્રદેશ કેવો હતો, એની વાત છે. તો એ આ મુદ્દા પરથી સમજી શકાય. બીજું છે મિત્રો, ગામમાં વાલા કેસરિયા નામનો ઘોડાનો સોદાગર રહે. તો આ વાર્તાનું મુખ્ય પાત્ર વાલા કેસરિયા અને એમનો જે મુખ્ય ધંધો ઘોડાનો વેપાર કરવાનો હતો. તો એ આ મુદ્દા પરથી તમે સમજી શકો અને તમને આખું જ એ પાઠ વિશેનો થોડો ખ્યાલ આવી જશે. એક દિવસ વડોદરા શહેરમાં જવું. હવે પોતે ઘોડાના સોદાગર હતા એટલે એ ઘોડા વેચવા માટે વડોદરા શહેરમાં જતા હતા. તો એ વિશે તમને ખ્યાલ આવશે. ઘોડાનો વેપાર ન થવો. બન્યું એવું કે એ દિવસે એમના ઘોડાનો કોઈ વેપાર થયો ન હતો, તેથી પોતાના ગામ તરફ પાછા વળવું. પોતે પાછા વળ્યા અને રસ્તામાં જ્યારે આવતા હતા ત્યારે એક યુવાન મરાઠાના ઘર પર ત્રાસ ગુજારતા હતા. એ મરાઠાના ઘર ઉપર એટલો ત્રાસ ગુજાર્યો કે એના ઘરની જે ઘરવખરી હતી, ચીજ વસ્તુઓ હતી, એ બધી જ એમણે બહાર ફેંકી દીધેલી અને એમના બાળકો પણ ખૂબ જ રડતા હતા. અને તેથી વાલા કેસરીયા જ્યારે આ દ્રશ્ય જોયું ત્યારે એમને ખૂબ જ દયા આવી અને દયા આવવાને કારણે પછી એમણે પોતે જ એમને મદદ કરવાની તૈયારી બતાવી અને એ મદદ પણ કરે છે. આપણને યાદ છે ને કેટલા રૂપિયા આપ્યા હતા? હા, તમને યાદ હશે, પાંચસો રૂપિયાની એમણે મદદ કરેલી. તો આ રીતે વાલા કેસરિયા પોતાના ગામ તરફ પાછા ફરતા હતા ત્યારે આ જે ઘટના બને અને પછી પોતે એમને મદદ કરે છે. હવે એવું થાય છે કે વાલા કેસરિયા તો પોતે મદદ કરી અને ઘરે આવી ગયા. એ વાતને ઘણા વર્ષો વીતી ગયા. ઘણા વર્ષો વીત્યા બાદ એક દિવસ વાલા કેસરીના ઘરે રાજનું તેડું આવું. એટલે વાલા કેસરિયા તો મનમાં વિચારવા પડે, વિચારમાં પડી ગયા, ચિંતામાં પડી ગયા કે રાજે મને કેમ તેડું બોલાવ્યું હશે.
છતાં હવે જવું તો પડે, રાજનું તેડું હોય. એટલે વાલા કેસરિયા પોતે એ રાજમાં જવા તૈયાર થાય છે અને આ સિપાહીઓની સાથે એ પોતે રાજમાં જાય છે. જેવા વાલા કેસરિયા સુબાની કચેરીમાં પહોંચે છે ત્યારે એમનું તો ભવ્ય સ્વાગત થાય છે. પોતે આશ્ચર્યચકિત થઈ જાય છે કે મારું સ્વાગત, અને એ પણ સુબાની કચેરીમાં. એટલે સુબા દ્વારા વર્ષો પહેલાની ઘટના યાદ અપાવી. હવે સુબા, એ સુબા કોણ હોય છે? તો સુબા એ એ યુવાન હોય જેમણે વાલા કેસરિયાએ વર્ષો પહેલા મદદ કરી હતી. એટલે આજે એ યુવાન આજે સુબા બની ગયા છે અને એ છે રાઘોબા. તમને નામ યાદ છે ને? તો વાલાએ કરેલી મદદની કદર રૂપે સુબા દ્વારા તાંબાના પત્ર પર ગરણી ગામ ભેટ આપવું. તો આમ આ આખી એ વાર્તાનો સાર કદર કરવાની વાત છે કે કોઈ આપણને ક્યારે પણ મદદ કરે આપણે એની કદર કરવી જોઈએ. તો એ રીતે આ વાર્તાનું જે શીર્ષક છે, જે મથાળું છે, એ અહીંયા સાર્થક થાય છે. મિત્રો, હવે તમને આખે જ આખો પાઠ યાદ આવી ગયો હશે. તો હવે આ પાઠ આપણે જોયો. હવે તમને ખબર હશે કે જ્યારે પાઠ પૂરો થાય તો એની નીચે, એટલેથી પાઠ પૂરો થાય ત્યાંથી કેટલાક શબ્દો હોય છે અને એ જે શબ્દો હોય એના વિશેની આપણને સમજ કેળવવાની હોય છે. હવે કેમ સમજ કેળવવી પડે? કારણ કે જે પાઠની અંદર જે શબ્દો હોય એ આપણાથી અજાણ્યા શબ્દો હોય, આપણા પરિચયમાં ના હોય, અપરિચિત શબ્દો હોય, અથવા તો એ શબ્દો જે તે સ્થાનિક વિસ્તાર હોય જેની આ વાર્તા હોય, જ્યાંથી આ વાર્તા લખાઈ હોય, તો એ પ્રદેશના કેટલાક પોતીકા શબ્દો હોય, એટલે કે એ શબ્દો ત્યાં જ વપરાતા હોય, બીજી જગ્યાએ એ શબ્દો વપરાતા ના હોય, અથવા તો વપરાય તો એનો અર્થ જુદો હોય એવું પણ બને. એટલા માટે આપણે એ શબ્દોની સમજૂતી મેળવવી જરૂરી છે. તો આપણે એ શબ્દો જોઈએ. ચલો જોઈએ શબ્દ સમજૂતી. આમ તો ઘણા બધા શબ્દો છે, પણ માત્ર આપણે પાંચ એક શબ્દો જોઈએ. જો પહેલો શબ્દ છે કુંજાર. પાઠમાં કુંજાર શબ્દ તમે જોયો હતો ને, તો એનો મતલબ શું થાય ખબર છે કોઈને? સારું, ચાલો હું બતાવું છું. તો કુંજાર જે શબ્દ છે એનો મતલબ થાય ઝાડ તેમજ વનરાજીથી ઘટાદાર. તો વનરાજીથી ઘટાદાર એટલે કે ઝાડ તો હોય જ, એની સાથે સાથે નાના છોડ હોય, વેલીઓ હોય, અને એ રીતે એકદમ ઘટાદાર એટલે એકદમ પાસ પાસે હોય અને એકદમ સરસ મજાનો એ વિસ્તાર હોય, એટલે એવા વિસ્તારને કુંજાર કહેવામાં આવે છે.
બીજો એક શબ્દ છે રૂડપ. તો રૂડપ એટલે શું? તો રૂડપ એટલે સુંદરતા. તમારા વિસ્તારમાં તમે આની જગ્યાએ બીજો કોઈ શબ્દ પણ વાપરતા હોય એવું બને, પણ પાઠની અંદર આપણે અહીંયા રૂડપ શબ્દ મૂકેલો છે એટલે એનો મતલબ થાય છે કે સુંદરતા. બીજો એક શબ્દ છે પાણીપંથા. તો આ પાણીપંથાનો મતલબ શું થાય? તો પાણીપંથાનો મતલબ થાય પૂરના પાણીની ઝડપે દોડનાર, અને કૌંસમાં લખ્યું છે ઘોડા. તો આ શબ્દ અહીંયા ઘોડા માટે વપરાયેલો છે. પૂરના પાણીની ઝડપે દોડનાર એટલે કે બાળ મિત્રો તમે જોયું હશે કે જ્યારે નદીમાં પૂર આવે ત્યારે એ પાણીની ઝડપ ખૂબ જ હોય છે. તો એની જે ઝડપ હોય છે એવી જ ઝડપે આ ઘોડા દોડતા હોય છે, એટલે એમને પાણીપંથા એવો શબ્દ અહીંયા પ્રયોજો છે. બીજો એક શબ્દ છે ઝંઝાળ્યું. તો આ ઝંઝાળ્યુંનો મતલબ થાય છે બંદૂક. એટલે કે તમે જો કૌંસમાં એવું લખ્યું છે કે અહીં બંદૂક, એનો અર્થ એવો થાય કે આ પાઠની અંદર જે આ શબ્દ વાપર્યો છે એનો અર્થ બંદૂક છે. કદાચ બીજે ક્યાંક અલગ હોઈ શકે એવું બને, એટલા માટે તો અહીંયા અહીં બંદૂક એવું લખ્યું છે. પાંચમો છે આપણે જે લીધો છે એ યાવત ચંદ્ર દિવાકરો. યાવત ચંદ્ર દિવાકરો એનો મતલબ થાય છે કે સૂર્ય અને ચંદ્ર હોય ત્યાં સુધી. તો સૂર્ય અને ચંદ્ર વર્ષોથી છે, અત્યારે પણ છે અને રહેવાના છે, એટલે કે આ જીવન એવો અર્થ થાય સૂર્ય અને ચંદ્ર હોય ત્યાં સુધી. હવે સૂર્ય અને ચંદ્ર તો વર્ષો સુધી રહેશે, તો એટલા માટે અહીંયા એટલે કે કાયમ માટે આપણે જે રાઘોબા હોય છે એ વાલા કેસરિયાને ઘરણી ગામ આપે છે, તો કહે છે કે યાવત ચંદ્ર દિવાકરો સુધી, એટલે કે લાંબા સમય સુધી, એટલે કે આ જીવન, એવો તમે અર્થ કાઢી શકો. તો હવે આપણે શબ્દ સમજૂતી જોઈ, તો એના આધારે એક થોડીક પ્રવૃત્તિ કરીએ. ચાલો જોઈએ, પ્રવૃત્તિ કરીએ. ઉપરોક્ત શબ્દો જે વાક્યમાં વપરાયા હોય તે વાક્ય પાઠમાંથી શોધવાનું છે. તમે ધ્યાનથી પાઠ વાંચ્યો હશે તો શોધવામાં તમને મુશ્કેલી નડશે નહીં. તમે તરત જ જેવો શબ્દ અહીંયા મુકાશે એવું તમને વાક્ય યાદ આવી જશે. તો તૈયાર છો ને? ચાલો જોઈએ. પહેલો શબ્દ છે કુંજાર. તો બાળમિત્રો, આ કુંજાર શબ્દ તમે ક્યાં વાંચ્યો હતો? કયા પાના નંબર ઉપર યાદ છે? કયા વાક્યમાં હતો? યાદ કરો. હમ યાદ આવી ગયું ને? તો જો મિત્રો, એ વાક્ય છે, પ્રવાહે પાતળો પણ એનો કાંઠો બારે માસ લીલો કુંજાર રહેતો. પાન નંબર સુડતાલીસ પર છે. હા, તમને કદાચ યાદ હશે, આ કુંજાર શબ્દ તો એક વાર નહીં બે વાર વપરાયો છે. કેટલાને યાદ છે? જો પાના નંબર ઓગણપચાસ ઉપર પણ એક બીજું વાક્ય છે જેની અંદર આ શબ્દ વાપર્યો છે, અને એ વાક્ય કયું છે? કરુણુકીના લીલા કુંજાર કાંઠા ઉપર બેઠેલા ભગવાન ગણેશ્વરના મંદિરમાં બ્રાહ્મણોના મંત્રોચ્ચાર ગુંજી ઉઠ્યા. તો આ વાક્યની અંદર પણ કુંજાર શબ્દ વપરાયો છે. બીજો શબ્દ છે રૂડપ, જેનો આપણે અર્થ સમજ્યા. તો આ રૂડપ કઈ જગ્યાએ છે? પાઠમાં કયા પાના નંબર ઉપર છે? શોધો જોઈએ. જડી ગયું? હા, ગરણી ગામ તો ખોબા જેવડું, પણ એની રૂડપ ઉડીને આંખે વળગે એવી, એ પણ પાન નંબર સુડતાલીસ ઉપર છે. ત્રીજો શબ્દ છે પાણીપંથા. તો આ પાણીપંથા શબ્દ કયા વાક્યમાં વપરાયો છે? બોલો જોઈએ. તમારી સામે પાઠ્યપુસ્તક તો છે ને? હા, તો બોલો ઝડપથી. પાણીપંથા ઘોડાઓ અને પાછા વગર અસવારના, પછી એની ચાલમાં પૂછવું જ શું? આ વાક્યની અંદર આ પાણીપંથા શબ્દ વપરાયેલો છે. તો એ છે પાના નંબર અડતાલીસ ઉપર. બીજો શબ્દ છે ઝંઝાળ્યું. તો આ શબ્દ કયા વાક્યમાં છે? શોધો જોઈએ. ચલો જોઈએ, આપણે વાક્ય જોઈએ. દરેકના ખભામાં જામનગરી ઝંઝાળિયું ઝૂલતી આવે છે. પાના નંબર ઓગણપચાસ ઉપર આ વાક્ય છે. ઝંઝાળિયું વિશે આપણે સમજ્યા કે ઝંઝાળિયું એટલે બંદૂક. બંદૂકના બીજા પણ ઘણા બધા શબ્દો હશે, પણ અહીંયા આ પાઠની અંદર ઝંઝાળિયું શબ્દ છે. અને એક છેલ્લો આપણે જે પાંચમો શબ્દ લીધો હતો એ છે યાવશ્ચંદ્ર દિવાકરવ. તો આ શબ્દ કયા વાક્યમાં વપરાયો છે એ વિશે આપણે જોવાનું છે. ચલો શોધો જોઈએ. મળી ગયું? હમ પાના નંબર એકાવન ઉપર આ વાક્ય છે. તમે તમારા પાઠ્યપુસ્તકમાં જોઈ શકો છો. વાક્ય છે, ગાયકવાડ તાબાનું ગરણી ગામ વાલા કેસરિયાને યાવચંદ્ર દિવાકરો બક્ષિસ. જ્યારે રાઘોબા છે એ વાલા કેસરિયાને એની કદર રૂપે આ ગરણી ગામ બક્ષિસમાં આપે છે એ વાક્ય છે. તો મિત્રો, તમને આ પ્રવૃત્તિમાં મજા આવી ને? બાળ મિત્રો, તમે જોયું કે જે મિત્રોએ ધ્યાનપૂર્વક આ પાઠ વાંચ્યો હશે એમને આ શબ્દ કયા વાક્યમાં વપરાયો છે એ શોધવામાં જરાય તકલીફ નહીં પડી હોય અને ફટાફટ મળી ગયો હશે. હા, જેણે કદાચ વાંચવામાં કચાશ રાખી હશે, ઢીલાશ રાખી હશે, તો એને થોડીક શોધવામાં તકલીફ પડી હશે. તો તમને ખૂબ જ મજા આવી હશે. આવું તમે પણ ચાર પાંચ મિત્રો ભેગા થઈ અને એમાંથી શબ્દો શોધો અને અલગ કરો ને પછી મિત્રોને કહેવાનું કે તમે મને આ શબ્દ કયા વાક્યમાં વપરાયો છે શોધી આપો. એ રીતે પણ રમત રમી શકાય. તમને આમાં ખૂબ જ રસ પડ્યો હશે. તો આવી એક બીજી પ્રવૃત્તિ જોઈએ. બાળ મિત્રો, આપણે જે શબ્દો જોયા એ તો મેં તમને પ્રવૃત્તિ કરાવી છે, પણ તમે બીજું પણ જાતે કરી શકો. શું કરશો જાતે? તો આ જે શબ્દો છે એના અર્થ જાતે શોધવાના છે અને જાતે જ તમારે એ શબ્દો કયા વાક્યમાં વપરાયા છે એના વિશે તમારે જાતે પ્રયત્ન કરવાનો છે. જો શબ્દો છે વેગળું, ટાંપ, લેખ, વાદ અને સાફો. તો તમે નોટપેન તમારી પાસે હશે, આ શબ્દો નોંધી લો અને તમે જાતે જ આ શબ્દોના અર્થ અને એ કયા વાક્યમાં વપરાયો છે એ વાક્ય લખવાનું છે. આપણે જ્યારે ફરીથી નવા એપિસોડમાં મળીશું ત્યારે તમારે બતાવવાનું છે કે મેં આ શબ્દોના અર્થ શોધ્યા છે અને વાક્યો શોધ્યા છે. તો તમે આટલું જાતે કરી શકો. બાળ મિત્રો, આપણે હોમ લર્નિંગ કાર્યક્રમમાં આ બધું ભણીએ જ છીએ, પણ જાતે કેટલીક પ્રવૃત્તિ તો કરવી પડે ને. તો તમે આવી પ્રવૃત્તિઓ જાતે પણ કરી શકો, જેનાથી તમે ચાર પાંચ મિત્રો ભેગા મળીને આ પ્રવૃત્તિ કરશો તો મજા આવશે. તો આવી એક બીજી પ્રવૃત્તિ આપણે જોઈએ. મિત્રો, રૂઢિપ્રયોગો વિશે તો આપ જાણો જ છો કે રૂઢિપ્રયોગો શું છે, આપે એના વિશે સમજ મેળવી જ હશે. થોડુંક આપણે તાજું કરી લઈએ કે રૂઢિપ્રયોગો છે શું. તો રૂઢિપ્રયોગનો અર્થ શું થાય, એ કેમ વપરાય, એનું મહત્વ શું અને ઉપયોગિતા શું, એના વિશે થોડુંક તાજું કરી લઈએ. તો મિત્રો, રૂઢિપ્રયોગનો અર્થ આમ જોવા જઈએ તો સામાન્ય રીતે રૂઢ એટલે ઘણા સમયથી પ્રચારમાં કે પ્રસારમાં હોવું, એટલે કે ઘણા લાંબા સમયથી એકનો એક જે શબ્દ હોય એ વપરાશમાં હોય, એટલે કે આપણે બોલતા હોઈએ, બોલચાલમાં હોય, પ્રચારમાં કે પ્રસારમાં હોય. આ રૂઢ શબ્દ પરથી રૂઢિ બને છે અને પછી જેમ એ શબ્દ એક વાર, બે વાર, વારંવાર બોલાય એટલે એ પછી એક રૂઢિ બની જાય છે, એક એક રિવાજ બની જાય છે કે અમુક સમયે આવો શબ્દ બોલવો.
તો સામાન્ય રીતે રૂઢ એટલે ઘણા સમયથી પ્રચારમાં કે પ્રસારમાં હોવું. રૂઢ શબ્દ પરથી રૂઢિ શબ્દ બને છે. રૂઢિ એટલે રૂઢ થયેલા રીત રિવાજો. હવે રૂઢિપ્રયોગ એટલે ભાષામાં પરંપરાથી જેનો વિશેષ અર્થ થતો હોય તેવો શબ્દ પ્રયોગ. આમ તો આ એક શબ્દ જ પ્રયોગ છે વાક્યમાં, અને આ શબ્દનો આપણે વિશેષ પ્રયોગ કરીએ છીએ અને એનાથી આપણી ભાષા એક સુંદર બને છે. રૂઢિપ્રયોગ વિશે આપણે જોયું, થોડુંક વિશેષ એના વિશે જાણીએ. હવે આપણે કૌંસમાં આપેલા રૂઢિપ્રયોગો કોષ્ટકમાં આપેલા રૂઢિપ્રયોગના અર્થ પ્રમાણે ગોઠવો. જો અહીંયા આપણે કૌંસમાં રૂઢિપ્રયોગોના અર્થ આપેલા છે. માથે ચારે હાથ હોવા, આંખ કરડી થવી, પડ્યો બોલ ઝીલવો, ઉડીને આંખે વળગવું, કાન સોરીને દાઢે ચડાવવું. અહીંયા રૂઢિપ્રયોગ આપેલા છે અને નીચે એના અર્થ આપેલા છે. તો આપણે એની સામે યોગ્ય અર્થ અને યોગ્ય રૂઢિપ્રયોગ ગોઠવવાનો છે. જો પહેલો છે ગુસ્સાથી આંખ લાલ થવી, તો આ ઉપરનું જે કૌંસ છે એમાંથી તમારે પસંદ કરવાનો છે, સાચો અર્થ પસંદ કરવાનો છે. શું આવશે? આંખ કરડી થવી. તો આંખ કરડી થવીનો મતલબ થાય ગુસ્સાથી આંખ લાલ થવી. આપણે પહેલા એનો અર્થ મૂક્યો છે અને એની સામે રૂઢિપ્રયોગ મૂકવાનો છે. બીજો છે તરત ધ્યાન પર આવવું. તો આમાંથી કયો આવશે? ઉડીને આંખે વળગવું, એનો રૂઢિપ્રયોગ આવશે. ત્રીજો છે સતર્ક થઈ જવું. તો જુઓ તો સતર્ક થઈ જવું શું આવશે? ખૂબ સરસ, કાન સોરીને દાઢે ચડાવવું. એના પછી છે રહેમ દ્રષ્ટિ હોવી, તો માથે ચારે હાથ હોવા. અને પાંચમો છે આજ્ઞાનું પાલન કરવું, તો એનો મતલબ છે પડ્યો બોલ ઝીલવો. બાળમિત્રો, આપણે આ પ્રમાણે રૂઢિપ્રયોગોના અર્થ જોયા, સમજ્યા અને પ્રવૃત્તિ પણ કરી. તમે પણ આવી પ્રવૃત્તિ કરી શકો. થોડીક વિશેષ પ્રવૃત્તિ કરવી છે ને, તો ચાલો જોઈએ. રૂઢિપ્રયોગના અર્થ સમજીએ. તો પહેલો છે મીટ માંડવી. શું થશે એનો મતલબ? એનો અર્થ નજર સ્થિર કરવી. બીજો છે મન ઠરવું, એનો અર્થ થાય સંતોષ થવો, રામ રામ કરવા એટલે કે વિદાય લેવી. મન ઉઠી જવું, એનો મતલબ થાય અભાવ આવવો. અહીં રસ ન હોવો, અહીં એટલે કે આ પાઠમાં આ રીતે એનો અર્થ વપરાયો છે. ચલો આપણે એક વિશેષ પ્રવૃત્તિ કરીએ. હવે અહીંયા નીચે આપેલા શબ્દોને કોષ્ટક પ્રમાણે ગોઠવો. અહીંયા મેં શબ્દો પાઠમાંથી મૂક્યા છે, તમારે એ એના જે કોષ્ટક બનાવેલા છે એમાં કયો શબ્દ કયા કોષ્ટકમાં આવશે એ પ્રમાણે મૂકવાનો છે. જો ત્રણ કોષ્ટક છે, પહેલું છે પોશાકને લગતા શબ્દો. તો આ પાઠની અંદર આપણે વસ્ત્ર, પોશાક એને કયા કયા શબ્દો લાગુ પડે એ શબ્દો તમારે આ કોષ્ટકમાં ગોઠવવાના છે. બીજું છે નદી, ગામ કે શહેર, એનું જે નામ હોય તો એ આ ઉપરના જે શબ્દો છે એમાં એ નામ આવતું હોય તો તમારે વચ્ચેના કોષ્ટકમાં મૂકવાનું છે. અને ત્રીજી પ્રવૃત્તિ છે વ્યવસાયને દર્શાવતા શબ્દો, એટલે કે નોકરી, ધંધો કે વ્યવસાય, એના જે શબ્દો એને લાગુ પડતા શબ્દો હોય એ જે શબ્દો હોય એ તમારે આ કોષ્ટકમાં મૂકવાનો છે. આપણે જોઈએ પહેલો જ તો પહેલો શબ્દ છે વડોદરા. તો એ ત્રણમાંથી શામાં આવશે? કયા કોષ્ટકમાં આવશે? પોશાકમાં આવશે? ના, શામાં આવશે? ખૂબ સરસ, એ શહેરનું નામ છે એટલે વચ્ચેના કોષ્ટકમાં આવશે. બીજો શબ્દ છે કેડિયું. નામ સાંભળ્યું છે ને? હા, તો કેડિયું શામાં આવશે? પોશાકને લગતા શબ્દમાં આવશે. કેડિયા વિશે સાંભળ્યું હશે અથવા તો તમે જોયું પણ હશે નવરાત્રિ દરમિયાન. ત્રીજો શબ્દ છે સુબો. તો એ પોશાક છે? ગામ શહેરનું નામ છે? ના, તો શું છે? એ વ્યવસાયને લગતો શબ્દ છે, તો ત્રીજા કોષ્ટકમાં આવશે. ત્યાર પછી છે સાફો. તો સાફો શામાં આવશે? ખૂબ સરસ, પહેલા કોષ્ટકમાં. હવે રનોલી છે, તો રનોલી એ શું છે? હા, નામ છે. શાનું નામ છે? ગામનું નામ, તો એ વચ્ચેના કોષ્ટકમાં આવશે. પછી શેઠ, તો એ તો તમને ખબર પડી જ જાય ક્યાં આવશે? ત્રીજા કોષ્ટકમાં, એટલે કે વ્યવસાયને લગતા શબ્દમાં. પછી પછેડી, એના વિશે પણ આપ જાણો છો, ક્યાં આવશે? પોશાકને લગતા શબ્દમાં. પછી ખેસ, એ શબ્દ પણ તમે જાણો છો, પરિચિત છો, તો એ પણ પહેલા કોષ્ટકમાં. પછી અમરેલી છે, તો અમરેલી એક શું છે? એક શહેરનું નામ છે, એટલે કે વચ્ચેના કોષ્ટકમાં આવશે. સિપાઈ શામાં આવશે? છેલ્લા કોષ્ટકમાં. પછી ગરણી, એ તો તમને બધાને ખબર જ હોય કે ગરણી એ ગામનું નામ છે, એટલે વચ્ચેના કોષ્ટકમાં આવે. પાઘડી, તો પાઘડી એ પોશાકને લગતો શબ્દ છે, તો પહેલા કોષ્ટકમાં આવશે. સોદાગર, આ શબ્દ પણ તમે સાંભળ્યો છે, એનાથી પણ પરિચિત છો, તો એ શબ્દ ત્રીજા કોષ્ટકમાં, છેલ્લા કોષ્ટકમાં આવશે. અને હવે છેલ્લો એક શબ્દ કરણુકી, તો આ તો તમને ખબર જ હોય ક્યાં આવશે? વચ્ચે. શું છે કરણુકી? એ નદીનું નામ છે. બાળમિત્રો, મજા આવી ને? તમે પણ આ રીતે જાતે જ શબ્દો ગોઠવી અને કોષ્ટક બનાવી અને એ કરી શકો. બાળમિત્રો, આ રીતે તમે વિવિધ પ્રવૃત્તિઓ જાતે પણ કરી શકો. પાઠમાંથી બીજા અન્ય શબ્દો લઈ અથવા તો તમને યોગ્ય લાગે એ પ્રમાણે કોષ્ટક બનાવી અને શબ્દોનો વિભાગ પાડી અને રમત રમી શકાય. તો એક છેલ્લે આપણે એક પ્રવૃત્તિ જોઈએ. તો નીચેના વાક્યો કોણ બોલે છે તે કૌંસમાં આપેલા પાત્રોને આધારે જણાવો. અહીંયા આપણે પાત્રો આપેલા છે. પહેલું છે, ભાઈ તારો માર્ગ તારી રાહ જોવે છે, હાલતો થા. તો કોણ બોલે છે? યાદ છે? ચલો, કોણ આપશે જવાબ? ખૂબ સરસ. આ વાક્ય શેઠ બોલે છે અને રાઘોબા જ્યારે મુસીબતમાં હોય છે ત્યારે એમને સંભળાવે છે. બીજું વાક્ય છે, વાલા કેસરિયા નામનો માણસ ક્યાં રહે છે? તો એ વાક્ય કોણ બોલે છે? સિપાઈ. આ વાક્ય સિપાઈ બોલે છે. તમારું નામ, આ વાક્ય કોણ બોલે છે? યાદ છે? આ વાક્ય રાઘોબા બોલે છે. છે તો ઘરમાં, તો આ વાક્ય યાદ છે? હા, કેસરિયાના ઘરવાળા એટલે કે એમના પત્ની બોલે છે. જ્યારે રાજનું તેડું આવે છે ત્યારે સિપાહીઓ પ્રશ્ન કરે છે ત્યારે જવાબ રૂપે બોલે છે. અને છેલ્લું, હવે તો તમને ખબર પડી ગઈ કે માત્ર એક જ શબ્દ રહ્યો છે, તો આવો બાપ આવો, આ વાલા કેસરિયા બોલે છે. બાળમિત્રો, મજા આવે ને? તો તમે ધ્યાનથી જો પાઠ વાંચ્યો હશે તો તમને આ બધી જ પ્રવૃત્તિઓ એકદમ આવડી હશે. બાળમિત્રો, આ જ રીતે આ પાઠ ફરીથી તમે ધ્યાનપૂર્વક વાંચજો અને આપણે વધુ આવતા અંકમાં જોઈશું.